વિરોધ પ્રદર્શન નથી કરી રહ્યા. અમે લોકો માલધારી સમાજના પહેરવેશ પહેરીને માલધારીના એરિયામાં નેહડે નેહડે જઈને લોકોને સમજાવવા માંગીએ છીએ કે આ અહંકારી સરકાર સામે એક પણ આ ભાજપના ઉમેદવારે એક પણ જગ્યાએ જાહેર સભા કરેલી નથી અને કરે કે ના કરી એમનો પ્રશ્ન છે. પણ 10 વર્ષમાં કેન્દ્રીય મંત્રી રહી ચૂકેલા વ્યક્તિએ રાજકોટમાં માલધારી સમાજ માટે શું કરેલું પોતે એ જણાવે, અને ના જણાવે તો કાંઈ વાંધો નહીં, પણ અમે આ લોકોને જાહેર
ખાસ કરીને માલધારી સમાજમાં એક ગાયોનો મુદ્દો બહુ મોટો મુદ્દો છે, એને લઈને શું કહેશો?
એમ ગાયોનો મુદ્દો છે એ માટે થઈને જ અમે જાહેરમાં નીકળ્યા છીએ માલધારી પોશાક પહેરીને કે ડોર ટુ ડોર લોકોને ઘરે જઈને સમજાવવા માંગીએ છીએ કે ભાઈ આ કોર્પોરેશન આપણી ગાયો ભળી ગઈ છે, આ સરકાર આવશે તો હજી આનાથી વધારે બદતર હાલત આપણી થવાની, માટે તમે કોંગ્રેસ તરફી મતદાન કરો.